સુરતના પુણામાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો હતો. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા યુવતી તેર વર્ષના વિદ્યાર્થીને લઈ ભાગી ગઈ હતી. આ મામલે પોલીસે રાજસ્થાન બોર્ડર પાસેથી બંનેને ઝડપી પાડ્યા હતા. આ દરમિયાન ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. યુવતીએ વિદ્યાર્થી સાથે શારીરિક સંબંધો બાંધ્યા હોવાની ચર્ચાઓ છે. આ સાથે પોલીસે તેના વિરુદ્ધ પોસ્કોની કલમ હેઠળ પણ ગુનો દાખલ કર્યો છે. સુરત શહેરના પુણા વિસ્તારમાંથી લાપતા થયેલા અગિયાર વર્ષીય વિદ્યાર્થી અને તેની ત્રેવીસ વર્ષીય શિક્ષિકા આખરે ચાર દિવસ બાદ પોલીસના હાથે પકડાઈ ગયા હતા. કોઈની નજરમાં ન આવે તેમ સુરતથી વડોદરા, વડોદરાથી અમદાવાદ, અમદાવાદથી જયપુર, દિલ્હી અને વૃંદાવન એમ બાવીસો કિલોમીટર બસમાં ટ્રાવેલ કર્યું અને બાદમાં અમદાવાદ રવાના થતા સમયે રાજસ્થાન બોર્ડર પાસેથી ચાલુ બસમાં જ પોલીસે શિક્ષિકાને પકડી લીધી હતી. આ દરમિયાન બે હોટેલમાં રાત્રિ રોકાણ પણ કર્યું હતું. ડીસીપીએ જણાવ્યું હતું કે શિક્ષિકાના નિવેદનમાં જાણવા મળ્યું હતું કે શિક્ષિકા દ્વારા આ વિદ્યાર્થીનું શારીરિક શોષણ પણ કરવામાં આવતું હતું. હાલ તો આ નિવેદનના આધારે વિદ્યાર્થી અને શિક્ષિકાનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ પોક્સો અને બીએનએસની કલમ એકસો સત્યાવીસ એડ કરી વધુ તપાસ ચાલી રહી છે. પચીસ એપ્રિલના રોજ તેર વર્ષીય વિદ્યાર્થીનું અપહરણ તેના અભ્યાસ કરાવતી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા દ્વારા કરવામાં આવ્યું હતું. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી અને ચાર દિવસની મહેનત બાદ રાજસ્થાન બોર્ડર પરથી શિક્ષિકા અને વિદ્યાર્થી પકડાઈ ગયા હતા. શિક્ષિકાની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આ શિક્ષિકા પુણા ગામની હિન્દી વિદ્યાલયમાં બાળકોને અભ્યાસ કરાવતી હતી અને વિદ્યાર્થી પણ આ જ શાળામાં શિક્ષિકા પાસે અભ્યાસ કરતો હતો. શિક્ષિકા પાસે ટ્યુશન લેવા માટે છેલ્લા ત્રણ વર્ષથી જતો હતો અને ત્રણ વર્ષથી બંને વચ્ચે બોન્ડિંગ બની ગયું હતું અને પ્રેમ સંબંધની પણ ચર્ચાઓ હાલ ચાલી રહી છે. પરંતુ આ બાબતે હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.